હેલો ગાઈસ, કેમ છો? જય માતાજી, જય શ્રી રામ. તમારા બધાને ફરી મારા ન્યૂ બ્લોગમાં સ્વાગત છે. આપણો બ્લોગ છેલ્લે સુધી જોવાનું ના ભૂલતા અને આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા. તો દિવાળી વહી ગઈ, તેનો પણ ઘણો ટાઈમ થઈ ગયો અને હજી વેકેશન જ ચાલે છે સ્કૂલ, અને આપણે સ્કૂલ ખુલવાની છે 3 દિવસ પછી. અને આજે છે સોમવાર, એટલે ગુરુવારે આપણી સ્કૂલ ખુલવાની છે, તે સોમવાર છે. અને આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો અને અત્યારે વાગે છે 9:45 થયા છે અને આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ, મસ્ત કપડાં વપડા પહેરી લીધા છે. આજે જ્યાં જવા હજી કંઈ નક્કી નથી, આપણે ક્યાં જવું ક્યાં નહીં. અમારા બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો એટલે તમને મજા આવશે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક કરવાનું, શેર કરવાનું, કમેન્ટ કરવાનું ના ભૂલતા. છેલ્લા સુધી બન્યા રહેજો, મજા આવશે. અને ભાઈ છે ઉપર અને મમ્મી કરે છે કામ, બહાર કપડાં ધોવે છે અને પપ્પા જાય છે દુકાને. એટલે અમારા બ્લોગમાં બન્યા રહેજો. આપણે વિશાલભાઈની ઓફિસે આવી ગયા, એનો આજે બર્થડે વિશાલનો. Happy birthday.
Thank you.
Happy વાળા બર્થડે.
ડબલ વાર.
એ ઓફિસે બેઠા આર્યનભાઈ સામે બેઠા, ગોપાલભાઈ સામે બેઠા. બોલાવો ગોપાલભાઈને. હવે બે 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 શબ્દ જણાવો.
હું જણાવું?
બે શબ્દો બોલો તો કંઈક.
ભૂરો ચીકણો ચીકણો ભૂરો.
આવી ગયું બે શબ્દોમાં ઘણી.
હા.
બાકી આજે ચીકના લાગે વિશાલભાઈ.
તારી જેવો.
તારી જેવા નથી લાગતા અમે ભાઈ.
તારી જેવો.
ના ના, બર્થડે બોય છે એટલે ફૂલ ફોર્મમાં.
બોમ્બ બોમ્બ આપણી પાસે આવતું જ નથી.
તો બીજું આવે.
આપણે થોડા કઈ પ્રમુખ છે એકીના.
ઓ એમ નહીં, બીજું.
કા ગોપાલ?
તો આપણે વિશાલની ઓફિસે નીકળી ગયા છીએ ઘરે જવા હાટુ. હવે ઘરે જવું, વિશાલની ઓફિસે બેસી ગયા થોડીક વાર. કઈ નહીં, હું ને ભાઈ ઘરે જઈએ છીએ. જો આગળ હેલો જાય છે, આપણી ગાડી નીચે પડી છે એટલે જાય છે ગાડી લગી. ને આ સ્ટુડિયો હોય ને એટલે ત્યાં આવ્યા હતા બે વાટો મારવા. તબડક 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 તબડક. વિશાલનો બર્થડે છે આ, કંઈક નવી નહીં થાય કોને ખબર. તો આપણે હવે ઘરે આવી જઈએ ત્યાંથી અને મમ્મીએ જો જમવાનું બનાવ્યું છે કાંક.
દાળ નથી, આ મેથી છે.
શું બનાવ્યું છે મમ્મી જમવાનું? મમ્મી હા નહીં જો, મમ્મી મોઢે કાંક લગાડે છે ને એટલે જો. હા જાવ તો, હા તો જો.
જોવા
જો જમવા શું બનાવ્યું તો હે બોલો તો ખરી.
દાળ, બાજરા રોટલા, રોટલી.
બાજરાના રોટલા, રોટલી અને દાળ બનાવી છે. આ જો, આનું મોઢું જો,
બોલો હાલો.
મોઢે લગાડ્યું છે, આમ કરો તો ફરી જાય છે. મમ્મીએ જમવાનું બનાવ્યું છે, હમણાં થોડીક વાર પછી પપ્પા આવી જાય અને અમે જમી લેવું. અને મમ્મી અત્યારે મોઢું નથી દેખાડતા કેમ કે મમ્મીએ કાંઈક મોઢે લગાડ્યું છે એટલે.
તો પપ્પા ઘરે આવી ગયા છે ને હવે જમવા બેસી ગયા છે પપ્પા. છે ખાવ પપ્પા, દાળ ખાવા બેસી ગયા ને મમ્મી પીરસે.
હાલો બધા જમવા, સરસ મજાનું જમવાનું છે.
હવે મોઢેથી કાઢી નાખો એટલે બોલે.
લખણ ખોટો પણ મોઢે લગાવ્યું છે ને, કહી શકે લે તમે બોલો, મોઢા આમ આવો એમ કે કેમેરામાં હું આવે. જમવા હાલો બધા, સરસ મજાનું આ જમવાનું મેનુ બનાવ્યું છે. સરસ મજાની દાળ છે, રોહનભાઈને ભાવે છે ને એવી દાળ બનાવી છે.
રોટલી, દાળ. તમે તમારી રીતે જમી લેજો, અમે અમારી રીતે જમી લેવું.
હાલો બધા મસ્ત મજાનું જમવા, સરસ મજાનું સાસ છે, ટમેટાનું સલાડ છે, સરસ મજાનું સલાડ બનાવ્યું છે.
છાશ આપણે પીતા નથી, પપ્પા પીવે છે અને મમ્મી પીવે છે અને ભાઈ. આ સલાડ. આપણે ટ્યુશનમાં ગયા હતા, 2 કલાક થઈ ગઈ. આપણે ટ્યુશનમાં ગયા હતા ત્યાં તો કંઈ મોબાઈલ ન લઈ જઈએ કે આપણે ટ્યુશનમાં ગયા હતા ત્યાંથી આવી ગયા છીએ, નાસ્તો લાવ્યો એટલે ભૂખ લાગી હતી એટલે કાંઈ નહીં, નાસ્તો કરી છે, જમી લઈ.
હા, એ વાત ક્યાં વિકાણા નહોતું વાત તમને યાદ જેવું જોતું પૂછવા
અને અત્યારે વાગ્યા 6:15, 6:15 થયા છે એટલે 4 વાગ્યાનો ગયો તો અત્યારે આવ્યો એટલે ડાયરેક્ટ નાસ્તો કરવા બેસી ગયો, કેમ કે ભૂખ લાગી હતી બહુ. ભણી લીધું, મોજ કરી. ને બપોરે તમે મારા બ્લોગમાં જોયું જ હશે.
હા, એ તો હમણાં ભાઈને ફોન કર્યો.
એવી રીતે તમે છેલ્લે સુધી મારા બ્લોગમાં બન્યા રહેજો અને આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આપણે નાસ્તો કરી લીધો હતો. તો મમ્મીએ આપણી હાટુ એક મસ્ત વસ્તુ બનાવી છે, એક સ્પેશિયલ વસ્તુ બનાવી છે, Sandwich બનાવી છે મસ્ત મજાની ચીઝ વાળી Sandwich.
હાલો Sandwich ખાવા બધા, સરસ મજાની ચીઝ Sandwich બનાવી સરસ.
તો પછી આ ભાઈ ખાવા માંડ્યા છે,
ખા. અમારો રોહનભાઈ જો એ કેટલો શરમાય છે લોગમાં આવતા, જો જો ખાય, જો ખાય.
મોઢું હંતાડે છે. અને મમ્મી Sandwich દે છે અમને બીને, અમે ખાઈએ છીએ.
ચટણી છે, Sandwich છે, ચીઝ Sandwich બનાવી છે સરસ મજાની. હાલો
હા, ખાવા અમે પેટ ભરીને ખાઈ લઈએ હવે.
રોહન, આમાં ઉતરતો ને લે કારો, સરસ મજાનું.
તો કાંઈ નહીં, આજે આખો દિવસ જોઈએ અને હું મારો વ્લોગ એન્ડ કરું છું. આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, જય શ્રી રામ, બાય.